પાઘડી પહેરાવી છે એટલે દાદા ના સમજતા, હજુ દાદા થવાની બહુ વાર છે. કારણ કે કનુભાઈ કે હવે દાદા સરું, મેં કીધું દાદા થઈશું ને તો ઘણો બધો કામો એમ થશે કે ઉંમર થઈ ગઈ એટલે નથી કરવો, પણ હજુ તો ઘણો બધો સમાજના ઉપયોગી અને મિત્રોના ઉપયોગી થવાનું છે, એટલે દાદા હજુ વાર છે, એટલે ઉંમર સામે જોતા નહીં સર્વે મિત્રોને. ખાસ કહેવાનું મારે તો આપણે વિશ્વ આંજણા ધામ બનાવવા જઈ રહ્યા છીએ જમિયતપુરા અડાલજ ટોલ નાકાની બાજુમાં, એના અંગે જ ખાસ વાત કરવાની છે. મને મિત્રોએ કહ્યું કે આપણે શું બનાવીએ છીએ અને શું કરવાનું છે. તો તેજસ્વી તારલા જે અહીંયા તમે આવકારો છો એવા તેજસ્વી તારલા આપણા સમાજમાંથી વધુ પેદા થાય એના માટે આપણે શું કરી શકીએ. વર્ષોનો વિચાર હતો એટલે મિત્રોએ મળી જેમ પટેલભાઈએ સરદારધામનું નિર્માણ કર્યું એમ આપણે વિશ્વ આજના ધામનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ અને લગભગ પાંચમી તારીખે એનું ભૂમિપૂજન અને દાતાઓનો સન્માનનો કાર્યક્રમ છે. એટલે ખાસ દરેકને બહુ આમંત્રણ દિલથી આપવાનું છે. સંસ્થા વતીથી દરેક પધારજો. સૌ સૌનાથી જે ઉપયોગી થવાય થશો તો આનંદ થશે. પણ આ વિશ્વ આજના ધામ જે એ બિલ્ડિંગ નથી કે કોઈ એક એવું ના માનવું કે સ્કૂલ કે આપણી કોલેજ છે, પણ આપણા સમાજનું એક ઓળખ, સંસ્કાર, સંગઠન અને વિકાસનું એક પ્રતીક સમૂહ એક મોટું ભવ્ય નિર્માણ થઈ રહ્યું છે તેર માળનું, કે જે આપણો સમાજ ગૌરવ અનુભવી શકે. એમાં સ્કૂલ કોલેજ નથી કરવાની. અગિયાર વીઘા જમીનમાં આપણે લગભગ તેર માળનું બિલ્ડિંગ બનાવવા જઈ રહ્યા છીએ. આપણી આવનારી પેઢી અને સમાજને ઉપયોગી થવા માટે બદલાતા સમય સાથે બધા લાભ લઈ શકે, કઈ રીતે બીજા સમાજો સાથે દુનિયા સાથે તાલ મિલાવી શકે, પોતે પગભર બને, સમાજનો ઉપયોગી બને, શિક્ષિત બને, વિકસિત બને, રક્ષિત બને, એના માટેનો એક ઉમદા પ્રયાસ છે. એમાં બધાને સાથે જોડવા માગીએ છીએ, જેથી પોતે પોતાના સ્વબળે આત્મનિર્ભર બની શકે અને ખુશીનો આનંદ વ્યક્ત કરી શકે. સમાજમાં જરૂરિયાત માટે ગવર્મેન્ટની પરીક્ષાઓ છે, આઈએએસ, આઈપીએસ, ક્લાસીસ, આર્મી હોય, સ્પોર્ટ્સ ખાસ રમત ગમત માટે બહુ મોટું આપણું આયોજન કરવાનું છે કે જે આપણી કોમમાં ઓલિમ્પિક સુધી જઈ શકે એવી ક્ષમતા છે, એનો આપણે બહુ ભરપૂર ઉપયોગ કરવાનો છે અને એ થશે. એ જીન આપણી કોમ્યુનિટીમાં છે. આપણે જે કંઈ વહીવટ શાખામાં હોય કે મીડિયા તંત્ર હોય, ન્યાયતંત્રમાં, દરેકમાં ખેતીવાડીનો આપણો મુખ્ય ધંધો છે.
તો એમાં આપણે કઈ રીતે ટેકનોલોજીથી કે કોઈ સેમિનારોથી કે કઈ રીતે એમાં વિકસિત કરવું, ઉપયોગી થવાય, સમાજની છેવાડાની બેનને કંઈક તકલીફ પડતી હોય ભણવામાં, નાની મોટી બીજી મુશ્કેલી હોય તો એના આપણે કઈ રીતે મદદરૂપ થવું, ભાઈ કે બેન હોય, ટોટલી આપણો સમાજ કઈ રીતે શિક્ષિત વિકસિત થાય અને બધા સમાજોને આમ હિંમતભેર કુનહભેર આગળ વધે એ આશયથી એક આ બિલ્ડિંગ અને આ ભવનનું નિર્માણ આપણે કરી રહ્યા છીએ. બધાએ ખૂબ સહકાર આપ્યો છે, બહુ સહકાર. એમ લાગે ને કે આપણને કલ્પના ન કરીએ કે આવું થઈ શકે છે. એમાં રમણભાઈ અમેરિકાથી આવ્યા છે, એમણે એક અગિયાર કરોડ એકાવન લાખ આપ્યા છે. એમણે તો કહ્યું છે કે અમેરિકામાં કે કોઈ જે કોઈ આપે એનાથી હું પચાસ લાખ વધારે આપીશ. કનુભાઈ અગિયાર કરોડ છે, પણ અગિયાર કરોડ તો ઠીક છે, પણ એ બીજા કેટલા પણ પૈસા આપવામાં મદદરૂપ થાય છે. એવા રમણભાઈ અમેરિકામાં મદદરૂપ થાય છે કે ભાઈ આ પ્રોજેક્ટમાં જોડાઓ. ઘણા બધા અમેરિકા, ઓસ્ટ્રેલિયા, યુકે, કેનેડાથી આપણા મિત્રો આવવાના છે. અચૂક તમે આવજો. ઉપયોગી તો જેને જે સમય જે થશે એ સારું થશે, પણ ત્રણસો કરોડનો પ્રોજેક્ટ કરવાનો છે. મને હંડ્રેડ પર્સન્ટ આપણા સમાજ ઉપર, મિત્રો ઉપર, દાતાઓ ઉપર અને લાગણીશીલ માણસો ઉપર શ્રદ્ધા છે કે ચોક્કસ આપણે ત્રણસો કરોડ પાર કરી જવાના છીએ અને હંડ્રેડ પર્સન્ટ નક્કી જ છે, થશે. પણ બધા સાથે જોડો, નાની મોટી ખોટી આડી અવળી ચર્ચાઓ વાતોથી દૂર રહી જે કોઈ માણસો કામ કરતા હોય ને એમને બને તો પ્રોત્સાહિત નહીં કરો ચાલશે, પણ એ હતાશા ના છપડે એવા પ્રયત્નો ન કરો અને એવા કરતા હોય તેમને રોકો અને સૌનો સાથ આપો એવું અમે ઈચ્છીએ છીએ. તમે ભણશો, ડિગ્રીઓ મેળવશો, એનાથી ભવિષ્ય બનવું અઘરું છે. હવે સમય ખૂબ બદલાઈ રહ્યો છે. હવે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો સમય આવી રહ્યો છે. દિવસે દિવસ એવો પરિવર્તન આવે છે ને કે સર્ટિફિકેટ ખાલી આપણા હાથમાં રહી જશે. તમે એલન મસ્ક ઇન્ટરવ્યૂ લેતો હતો, મેં જોયું એક ઇન્ટરવ્યૂ એનું, રમણભાઈ એ પૂછતો તો કેન્ડિડેટ કે તને જીવનમાં કોઈ મુશ્કેલી પડી? એટલે એના ઉપરથી જાણવા માંગતો તો પેલો કે હા, તો એને સોલ્વ તે કઈ રીતે કરી? ધારો કે તને એનો મગજમાં એમ હતો કે હું કંપનીમાં લઉં તો આવી મુશ્કેલીઓ સોલ્વ કરવાની એનામાં કેપેસિટી છે. એટલે એ રીતે લોકો એના મગજમાં શું સંગ્રહ્યું છે ને એ શું મગજથી કામ કરે છે એ રીતે તમે દુનિયાના હાથે તાલ મિલાવશો, બાકી સર્ટિફિકેટથી નહીં જવાય. તો આપણે સ્કિલ ડેવલપમેન્ટ કરવા અને દુનિયા સાથે તાલ મિલાવવા આપણે બધા પ્રયત્નો કરવાના છીએ, બુદ્ધિજીવીઓનો ઉપયોગ કરવાના છીએ. આમાં બંધારણ એવું છે કે બને ત્યાં સુધી રાજકીય રંગ ન અપાય એટલા માટે મુખ્ય હોદ્દા ઉપર રાજકીય માણસો ન જોડાય એ રીતનું આયોજન છે. અને એકાવન કરોડ ઉપર જે હોય એ ટ્રસ્ટી હોય કે જેથી ખોટા માણસો ઘણી વખત આપણે સંસ્થાઓમાં જોઈએ છીએ, હમણાં બે ચાર સંસ્થાઓના મેસેજ સાંભળીએ છીએ કે અર્થ વગરની માથાકૂટો થતી હોય છે. જે આપશે ને એના કોઈ લાભ લેવાનો નથી, એમના તો સમાજનું કઈ રીતે ભલું થાય એના માટે જ આપે છે. એટલે એવા લોકોને જોડીએ છીએ. એમાં ઘણા બધા અહીંયા સરદારભાઈ છે, સુનિલભાઈ છે, કેટલાય મિત્રો આની સાથે જોડાયેલા છે અને આ પ્રોજેક્ટ એટલો ઉમદા બનશે, પણ તમારા સાથ સહકારની અને પ્રેમની ખૂબ જરૂર છે. અચૂક પધારજો. સર્વેનો ખૂબ ખૂબ આભાર. Thank you.